ખૂખાર મેલડીએ શું કીધું? તો આ વાત કદાચ તમે નહીં સાંભળી હોય તો આ વિડીયોમાં અમે શકે અને ધીરે ધીરે તમારું સારું થઈ જશે સો સો ટકા. તો ખૂખાર મેલડીએ કીધું છે કે તમે તમારી કુળદેવી પર વિશ્વાસ કરો અને ખાતા પીતા હોય તો છોડી દો અને માતાના બની જાઓ. તો આ તો મિત્રો, ખૂખાર મેલડી જે શબ્દ આલ્યા અને જે ખૂખાર મેલડીએ કીધું કે તમે સાફ સફાઈ રાખો તો તમે દરરોજ નાહ્યા વગર ક્યારેય મઢમાં ના જશો. છે અમારા નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં. ખૂખાર મેલડીએ શું કીધું? તો આ વાત કદાચ તમે નહીં સાંભળી હોય તો આ વિડીયોમાં અમે જણાવવાના છીએ. તો ખૂખાર મેલડીએ શું કીધું છે? તો ખૂખાર મેલડીએ જણાવ્યું છે. તો આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, પૂરેપૂરો વીડિયો જોજો તો તમને પણ જાણવા મળશે એમાં ખૂખાર મેલડીએ શું કીધું છે. અને ખૂખાર મેલડીએ પોતાની કુળદેવી વિશે કીધું છે, પોતાની કુળદેવી કેમ કામ નથી કરતી. જો ખૂખાર મેલડી કામ કરતી હોય તો પોતાની કુળદેવી કેમ કામ ના કરે, એવો દરેકનો વિચાર થતો હશે કે આ ખૂખાર મેલડી આટલી જબરી છે તો મારે ઘરે બેઠી મેલડી કે કૂવાવાળી મેલડી કે ખેતરવાળી મેલડી, ગમે ત્યાં વાળી મેલડી કે કેમ કામ નહીં કરતી હોય? તો આનું કારણમાં ખૂખાર મેલડીએ જણાવ્યું છે. તો આ વાત તમે કદાચ નહીં સાંભળી હોય તો વિડીયોમાં બની રહેજો. તો ખૂખાર મેલડીમાં એ કીધું છે કે કેમ તમારી કુળદેવી કામ નથી કરતી? તો તમારી કુળદેવી શું રિસાલી છે? શું ઘરે નથી? શું મઢમાં નથી? તો આ ખૂખાર મેલડીએ કીધું છે કે તમે દીવો કરો છો તો એ હાજરા હાજર હોય જ તે. તમે વિચારો અને તમે માગો એ તમને આપત તે, પણ તમારે એક સાચી શ્રદ્ધા અને વિશ્વાસ ના હોય તો તમે જ્યાં ત્યાં ભટકો ને તમારી કુળદેવી પર સહેજે વિશ્વાસ ના રાખતા હોય તો તમારી કુળદેવી કામ ના કરે, અને એક ચોખ્ખાઈ ના રાખતા હોય તો તમારી કુળદેવી ના કામ કરે. તો તમારી કુળદેવી તમારું કામ કરે જ, પણ આ ખૂખાર મેલડી કીધું એનું પાલન કરશો તો તમારી સો ટકા જે ખૂખાર મેલડી કામ કરે છે એવું તમારી કુળદેવી કરે, દરેકની કુળદેવી કરશે તે. પણ આમાં ખૂખાર મેલડી કીધું એ કરવું પડે જરૂર, તો તમારું પણ કામ થઈ જાય. તો જય માતાજી, જય ખૂખાર મેલડી. તો ખૂખાર મેલડીએ કીધું છે મિત્રો, ખૂખાર મેલડીમાં એ કીધું છે કે કોઈ દિવસ તમે નાયા ધોયા વગર મઢમાં ના જશો. તો આવો એક સંકલ્પ કરી લો કે કોઈ દિવસ નાયા વગર માતાની મઢમાં નહીં જઈએ, અને જો તમે જવું હોય તો નહીં ધોઈને પૂજા બત્તી, દીવા બત્તી, આરતી જે કરી શકો છો, તમારી માતા પણ ખુશ થશે. આ પણ ખૂખાર મેલડીએ કીધું છે. અને થોડી પવિત્રતા જાળવી શકો તો વધારે સારું, એ પણ ખૂખાર મેલડીએ કીધું છે. પણ માતાને પવિત્રતા નહીં નડતી એ પણ ખૂખાર મેલડીએ કીધું છે કે આમ તો કોઈને ખાટલો હોય અને જો પણ માતાને કોઈ પીડિત હોય, કોઈ બહુ દુઃખી હોય તો માતા માતાને એવી પવિત્રતા નડતી નથી. માતા ત્યાં ખાટલે પણ જઈને એમની મદદ કરતા, એવું પણ ખુદ ખૂખાર મેલડીએ કીધું છે. એટલે એવી પવિત્રતા પણ માતાને નહીં નડતી. પણ આ તમે એક ચોખ્ખાઈ રાખશો તો માતાને નાનો બાળ હોય કે છોકરો હોય કે હોય તો એને નાયા ધોયા વગર મંદિરમાં ના જવું જોઈએ એવું માં ખૂખાર મેલડી કીધું છે. અને નહીં ધોઈને દીવાબત્તી કરે તો માતાને પણ ગમે એવું ખુદ ખૂખાર મેલડી બોલે છે. તો ખૂખાર મેલડીની આ શબ્દ અને વાત ખૂંખાર મેલડીના ખૂખાર મેલડી કીધું છે કે જો જેટલા જેટલા શબ્દ હું બોલું છું એ તમે પાલન કરશો તો સો સો ટકા ખૂખાર મેલડી એવું કીધું છે કે જ્યાં મજા છે તો એ દાડેથી મજા થઈ જાય છે અને તમારી કુળદેવી પણ મનમાંથી રાજી ખુશ થાય અને તમારી કુળદેવી પણ તમારે ધારા કોમ કરશે. તમે વિચાર્યું હશે એ તો થશે, પણ તમે નહીં વિચાર્યું એ પણ થશે. તો આ ખૂખાર મેલડીના આવા શબ્દોને આવા વિચારો તમે પ્રવચનમાં સાંભળી શકો છો. પ્રવચન માતા ખૂંખાર મેલડીના યુટ્યુબ ચેનલમાં તમે પ્રવચન લખશો એટલે આવી જશે. તો ખૂબ સારા શબ્દ અને પ્રવચન હોય છે, તો તમે પણ પ્રવચન જુઓ. માતાના પ્રવચન સાંભળીને તમે લાખો લોકોની જિંદગી સુધરી ગઈ છે, તમારી પણ જિંદગી સુધરી જશે. તમે પણ પ્રવચન સાંભળો. તો જય માતાજી, જય. તમે કેવું એક દિવસ નાયા ધોયા વગર નથી ગમતું, એક દિવસ તમે ના નાયા તો તમને પણ નથી ગમતું. એમ મંદિરમાં પણ ઘણીવાર એમ એમ અમુક લોકોના પડ્યા હોય છે, તો તે પણ સાફ સફાઈ રાખો અને એક સફાઈ રાખો અને દરરોજ નાહી ધોઈને માતાજીની સાફ સફાઈ કરો. જેમ તમે તમારા નાયા વગર નથી ચાલતું એમ માતાજીને પણ સાફ સફાઈ તમે કરી શકો છો. તો માતાજીને ગમશે તો માતા તમારું ઓટોમેટિક કામ કરશે, તમારું કામ પણ ક્યારેય અટકાય નહીં રહે. તો તમારી કુળદેવી પણ રાજી થઈ જશે અને તમે વગર માગે તમારું કામ થઈ જશે. અને માતાજીએ ખૂંખાર મેલડી કીધું છે કે જો તમે નહીં જોઈને ચોખ્ખા થઈ જાઓ, એક માતાના બની જાઓ, રોમના બની જાઓ, માંસ મટન ખાતા તો કદાચ છોડી દો, દારૂ પીતા તો છોડી દો અને માતાને અર્પણ કરી દો કે આજથી જે પણ ભૂલ થઈ એ માં તારા આજ આશીર્વાદથી હવે આજથી મૂકું છું, એવું જો એક તમે સંકલ્પ કરી લો તો તમારી દુનિયામાં ગમે તેવા પાપ કર્યા હોય તો એ ગોળા તમારી માં છે, તો એ તમને પણ તમારા દુઃખ ગમે તેવા એ ક્યારે દુઃખ જતા એ ખબર નહીં પડે. અને આ પણ ખૂંખાર મેલડીએ કીધેલું છે. તો ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે કે જો તમારી માતાને અર્પણ કરી દો, જે પણ ભૂલ થઈ તો માતા તમારી સ્વીકારી છે અને તમારું ધીરે ધીરે સારું તો થઈ જશે. પણ તમે એકદમ માતા છોડી ના દેતા કે નથી થતું, પણ તમારા માતા પરીક્ષા પણ લઈ શકે અને ધીરે ધીરે તમારું સારું થઈ જશે સો સો ટકા. તો ખૂંખાર મેલડી એ કીધું છે કે તમે તમારી કુળદેવી પર વિશ્વાસ કરો અને ખાતા પીતા હોય તો છોડી દો અને માતાના બની જાઓ. તો આ ખૂંખાર મેલડીના શબ્દ પ્રવચનમાં મા ખૂંખાર મેલડી દર રવિવારે પ્રવચનમાં બોલે છે અને પ્રવચન તમારે પણ સાંભળવા તો મેં કીધું છે ચેનલમાં પ્રવચન લખશો એટલે આવી જશે. તો આવા આવા સારા સારા પ્રવચન હોય છે. તો જય માતાજી, જય ખૂંખાર મેલડી. તો મિત્રો, ખૂંખાર મેલડી જે શબ્દ આલ્યા અને જે ખૂંખાર મેલડી કીધું કે તમે સાફ સફાઈ રાખો તો તમે દરરોજ નાહ્યા વગર ક્યારેય મઢમાં ના જશો અને નાહીને માતાજીને અગરબત્તીને જે પણ દીવાબત્તી કરતા હોય એ કરો અને જો માતાજીના આવા શબ્દ અને તમે તેનું પાલન કરજો, તમારી જિંદગી બદલાઈ જાય. લાખો લોકોની જિંદગી સુધરી ગઈ છે, લાખો લોકોના કામ જો ફોનમાં વીડિયો જોતા જોતા થઈ ગયા હોય તો તમે તો ત્યાં જઈને પણ જઈ તો પણ કામ નહીં થતા. તો આ માતાજીએ કીધું કે આવી જાળવો અને જે પણ માં ખૂંખાર મેલડી કીધું છે એનું પાલન કરતો. મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.